પરભાવમાં રહેતા શીખો બસ. નિરંતર એ વિચારમાં ડૂબેલા રહો. અને એટલા માટે અહીં કીર્તનમાં લખ્યું કે રાચી રહો ને હો પ્યારા બંધો શ્રીજી સ્વરૂપની માય. ક્યાં સુધી રાચી રહો? ડૂબેલા રહો, ઠરેલા રહો. ક્યાં સુધી? માત્ર અત્યારે કીર્તન બોલીએ ત્યાં સુધી? ત્યાં સુધી ના, પરમેનન્ટ, સદાકાળ શ્રીજી સ્વરૂપમાં રાચેલા રહો, પરભાવમાં રાચેલા રહો. શ્રીજી સ્વરૂપ એટલે પરભાવમાં રાચેલા રહો, પરભાવમાં ડૂબેલા રહો. આખી દુનિયા ચંદ્રેશ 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 કરે છે, પરંતુ હું ચંદ્રેશ નથી જ. બસ ડૂબેલા રહો, હું મહારાજનો મુક્ત જ છું, એમાં રાજી રહો. અને પરભાવમાં ડૂબેલા રહેવાથી અવરભાવ તૂટશે. પરભાવના મનનથી અવરભાવનું મનન મિનિમાઇઝ થશે. પરભાવના વિચારથી અવરભાવના વિચારો ટળશે. બીજો કોઈ વિકલ્પ નથી. અવરભાવને ટાળવાનો કે અવરભાવને નાશવંત સમજવાનો કે અવરભાવને ખોટું કરવાનો સાંખ્ય જ્ઞાનનો બીજો કોઈ ઉપાય નથી. આ જ ઉપાય. હું મોટો છું એટલે મારા માટે ઘોડિયું ઓટોમેટિક ખોટું થઈ જશે, લખોટીઓ ઓટોમેટિક ખોટી થઈ જશે, ઓટોમેટિક, વિના પ્રયાસે લખોટીઓ છૂટી જાય. એક જ વિચારથી, હું મોટો થયો, હું મોટો થયો, હું મોટો થયો, આ વિચારથી ઓટોમેટિક લખોટીઓ છૂટી જાય, ભમરડા છૂટી જાય. એમ મુક્ત ઓટોમેટિક સ્ત્રી ભાવ છૂટી જશે, પુરુષ ભાવ છૂટી જશે, વાસના છૂટી જશે, કામના છૂટી જશે, અવર ભાવ છૂટી જશે, બધો એક જ વિચારથી. એમાં ડૂબેલા રહો, સતત ડૂબેલા રહો. ભલે પછી અહીંયા હોય તોય ભલે, દૂર હોય તોય ભલે, આપણે માંડલમાં હોય તોય ભલે ને, વિરમગામમાં હોય તોય ભલે ને, વડોદરામાં હોય તોય ભલે ને, સુરતમાં હોય તોય ભલે, સુરતમાં રહીને હું સુરતમાં છું નહીં વિચારો, પરભાવમાં ડૂબેલા રહો. બસ મૂર્તિમાં જ છું, મૂર્તિમાં જ છું, મૂર્તિમાં જ છું. સતત આ વિચાર કરો મુક્તો, ટેવ પાડો. અને પ્રેક્ટિસથી પાકું થતું જશે. પ્રેક્ટિસ કરો, આની પ્રેક્ટિસ કરો. થિયરિકલ બધું બહુ આપણે કર્યું છે ને બહુ સમજ્યા છીએ ને બધી ખબર છે. હવે પ્રેક્ટિકલ થાઓ અને પ્રેક્ટિકલ કરતા શીખો. આ શબ્દો શબ્દો ના રહેવા જોઈએ, શબ્દોને અમલ કરો, બસ શબ્દોને અમલ કરો આપણે.
એ વિશ્વાસ કહેવાય મોટા પુરુષ ઉપર આપણને. નક્કી જે છે એ જ છીએ આપણે. તો કે પણ હારું અમને ડિસ્ટર્બ ક્યાં થઈ જવાય છે સ્વામી? ઘણા આવું કે તમારો પ્રશ્ન તમે નથી પૂછતા, સેવક પ્રશ્નનો ઉત્તર કરતો જાય છે. આપણને પ્રશ્ન કેવો થાય કે સ્વામી પણ બધું સાચું, પણ એક તો ચારેય બાજુથી બધો મારો છે અમારી ઉપર, અને મારો જેનો રાજુ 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 રાજુ, બધા રાજુ રાજુ જ કરે છે, અને અમારે લખ લખે જ કરવું પડે, Raju Patel, Raju Ratilal Patel, R R Patel, R R Patel, હારું અમારે આ જ કરવું પડે. બીજું કે સ્વામી પાછું કંઈક અંદર વાસના ઉત્પન્ન થાય, સ્ત્રીનું આકર્ષણ થાય, કંઈક આંખો જોવાનું મન કરે, અંદર કામ ક્રોધાદિક ઉત્પન્ન થાય, એટલે એમ થાય કે હારું આપણે શાના પ્રભાવમાં, એટલે તરત હારી જઈએ છીએ, પ્રભાવનો વિચાર અમારો જતો રહે છે. હારું આપણે અનાદિમુક્ત હોઈએ તો આ બધી વાસના વાસના નડતી હશે, એટલે પાછા હારી જઈએ ને પાછા નહીં, આ તો બધું ખોટું છે, બધું એટલું ખોટું નથી મનાતું, પણ વિશ્વાસ નથી આવતો, સાચું નથી મનાતું. અરે પણ જુદા ને જુદા રહો ને ભાઈ, આ જુદા ને જુદા રહો, આ બે વસ્તુ જુદી છે અને જુદી જ રાખો, જુદી જ છે. ચશ્મા ચશ્મા છે ને બોક્સ બોક્સ છે, બે જુદા જ છે. જે કંઈ તૂટેલું છે એ બોક્સ તૂટેલું છે, ચશ્મા તૂટેલા નથી. વાદળી બોક્સ છે, ચશ્મા વાદળી નથી. પ્લાસ્ટિક છે, બોક્સ છે, ચશ્મા પ્લાસ્ટિક નથી. સમજ્યા? એ બધા બેના ગુણધર્મ અલગ છે. જે દોષ પીડે છે, જે કામ પીડે છે, જે ક્રોધ પીડે છે, દેહને વિશે છે, મારે વિશે નથી. જુદું જ રાખો ને એને. દેહના સ્વભાવ છે, દેહના દોષ છે, મારે વિશે નથી. એ મારે વિશે તો બસ એક જ, મારે મને પુરુષોત્તમ રૂપ કર્યો છે, મૂર્તિ જ છે, મુક્ત ભાવ જ મારે વિશે છે, પરભાવમાં જ છું. તો કે અવરભાવ દેખો દે તોય એને પોતાનો નહીં માનવાનો, નહીં, પરભાવમાં જ છું. નક્કી રાખ્યા છે તમને મૂર્તિ માને કરી દીધા છે મોજ આકાર રે. ફરીથી બોલો જ પેલા, નક્કી રાખ્યા છે. કોણ કહે છે તમને? તમને એટલે આપણે બીજાને સામેવાળાને નહીં કહેવાનું, તમને કહે છે વાલો કરી કૃપા રે. મહારાજ કહે છે ને એટલે તમને શબ્દ વાપર્યો છે, નહીંતર આપણે શું સમજવાનું કે નક્કી રાખ્યા છે અમને મૂર્તિમાં. આપણે તો એ જ વિચાર કરવાનો, મને મૂર્તિ નક્કી. નક્કીનો અર્થ શું થાય પેલા? નક્કીનો અર્થ શું થાય? નિરુત્થાનપણું. નક્કી એટલે આમ જ. નક્કી રાખ્યા છે તમને મૂર્તિમાન કરી દીધા છે મુજે આકાર, કરી દીધા છે. સહેજ પણ અધૂરું ના માનો, બસ એ જ વિચારમાં ડૂબેલો કે કરી દીધા છે મુજ આકાર, પુરુષોત્તમનો આકાર એ મારો આકાર છે. મારો એટલે દેહનો નહીં, આત્માનો આકાર, પુરુષોત્તમનો આકાર કરી નાખ્યો, પુરુષોત્તમ રૂપ કરી નાખ્યો, અનાદિ મુક્ત કરી દીધો. બસ છું જ, મૂર્તિમાં જ છું. અને મૂર્તિમાં હોય એનો પોતાનો દેખાવ ના હોય, મૂર્તિ જ દેખાવ હોય, બસ મૂર્તિ જ છે, મહારાજ જ છે. આ નક્કી નિરુત્થાનપણે નક્કી રાખો મુક્તો.
તો કે દેહના દોષો નડે છે ને પીડે છે એ શું? એ દેહના છે ભાઈ, ચશ્મા એ બોક્સના છે, એ ચશ્માના નથી. એ કંઈ જે કંઈ તૂટેલું ફૂટેલું છે ને બધું બખડ જંતર બધું બોક્સમાં છે. બસ દેહને વિશે છે, મારે વિશે નથી. નિરુત્થાનપણે રાખો, વિચારો, બસ. કોઈ દિવસ ભ્રમી ના જાઓ. આપણે ભ્રમી જઈએ છીએ અને એ વિશ્વાસની ખામી કહેવાય. મહારાજને મોટા પુરુષના વિશ્વાસની ખામી કહેવાય. જેમ કોળું ઘડામાં છે એટલે ઘડામાં જ છે, ભલે દેખાય બહાર, આંખથી દેખાય છે બહાર, એનું શું? નહીં. દાદા ખાચરે શું કહ્યું? ના મહારાજ, તમે કીધું કે કોળું ઘડામાં છે, કોળું ઘડામાં જ છે, બસ. એમ ભલે લોકો મને એમ સમજે કે બહાર છે ને શૈલેષ છે ને સંજય છે ને ફલાણો છે, નહીં, હું મૂર્તિમાં જ છું અને મૂર્તિ રૂપ જ છું, પુરુષોત્તમ રૂપ જ છું, અનાદિ મુક્ત જ છું. એનું મનન કરો, એનું ભજન કરો. અવરભાવનું મનન ના થાય, અવરભાવનું ભજન ના થાય. અને એ કરી કરીને આપણે પાકો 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 અવરભાવ પાકો કરતા ગયા છીએ અને કરી રહ્યા છીએ. અને એટલે અવરભાવના દોષો આપણને નડે છે, અવરભાવના સ્વભાવો આપણને પીડે છે અને પીડે છે એવું આપણે અનુભવીએ છીએ. નહીં તો પેલો અનુભવ જ નહીં થાય. નહીં, એ દેહના દોષો છે, એ મારા નથી, બસ દેહના દોષ છે. અને પછી તો દેહ સુધરે કેવી રીતે? એને સ્વભાવ ચાલુ રહ્યો નહીં, એને સપોર્ટ તૂટી જશે ને સીધો. આ સપોર્ટ આપીએ છીએ આપણે, એટલે દેહ ભાવના વિચારથી સપોર્ટ કરીએ છીએ, એ સપોર્ટ તૂટી જશે ને એટલે ઓટોમેટિક ખરી જશે, એ ખરતા જશે દેહના દોષો. ઉપદેશ નહીં આપવો પડે, સપોર્ટથી એ બધા વધુ ભૂરાટા થાય છે. સપોર્ટ તોડી નાખો એનો. વિશ્વાસ આવે છે બંધુ? શાનો વિશ્વાસ આવે છે કહો જોઈએ? શું વિશ્વાસ આવે છે? નક્કી મૂર્તિમાં છું, અનાદિમુક્ત જ છું, બસ. દેખાય છે માત્ર દેખાવા માત્ર છે, not real. ભ્રાંતિ છે, ભ્રમણા છે. આ જે કંઈ દેખાય છે ને લલિત ને બધું, એ ભ્રમણા છે, ભ્રાંતિ છે. હું લલિત નથી, હું પટેલ નથી, નારી ચાણા નથી, કોઈ નથી મારે, બસ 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 હું મૂર્તિમાં છું, મૂર્તિ ગામનો જ નિવાસી છું. બોલવા ખાતર નહીં, છું જ. નિરુત્થાનપણે વિશ્વાસપૂર્વક આ પાડી દો અને એનું જ મનન કરો બસ. ગમે ત્યાં હોય, બસમાં બેઠા હોય તો હું બસમાં નથી બેઠો, મૂર્તિમાં બેઠો છું, બરોબર. એરોપ્લેનમાં બેઠા હોય તો હું એરોપ્લેનમાં નથી, મૂર્તિમાં છું. એરોપ્લેન દેખાવા માત્ર છે. રિક્ષામાં બેઠા હોય તો રિક્ષામાં નથી, મૂર્તિમાં જ છું.
ગાડી ડ્રાઈવ કરતા હોય તો બસ હું મૂર્તિમાં જ છું, હું ગાડી ડ્રાઈવ કરું છું નહીં, મહારાજ મૂર્તિમાં રાખ્યો છે અને મહારાજ ગાડી ડ્રાઈવ કરે છે. સુરતમાં હોય તો એ સુરતમાં છું નહીં વિચારવાનું, મૂર્તિમાં જ છું. સુરત એ નથી ને અમદાવાદ એ નથી ને ગાંધીનગર એ નથી, મહેસાણા એ નથી, ઈસનપુર એ નથી ને ઘનશ્યામનગર એ નથી. એ બધો અવરભાવ છે. અવરભાવ માત્ર મારે વિશે નથી, બસ મૂર્તિમાં જ છું. ઘનશ્યામનગરમાં હતો અને અત્યારે અહીંયા છું નહીં, હતોય મૂર્તિમાં છું મૂર્તિમાં. મનન ન કરો, અવરભાવનું મનન ન કરો. અવરભાવના મનનથી અવરભાવ દ્રઢ થઈ રહ્યો છે આપણો, એને તોડવાનો છે. શા માટે એને વધુ ને વધુ મનન કરીને દ્રઢ કરીએ છીએ, પાકો કરીએ છીએ અને અમને લેબર કરાવો છો? અઘરું છે, અઘરું લાગે, આપણા માટે અઘરું નથી. કેમ નથી? કારણ કે આપણને અનાદિમુક્ત કર્યા છે ને આપણે મનન કરવાનું છે, એટલે અઘરું નથી. મુક્ત હાવ સહેલું છે ને આપણે ખોટું અઘરું માની બેઠા છે. મનનની જ જરૂર છે, બસ ચિંતનની જરૂર છે. વિષયના ચિંતનથી વિષયરૂપ થઈ જવાય અને મૂર્તિના ચિંતનથી મનન મૂર્તિરૂપ થઈ જવાય. હા, તમે અશોક અંબાસના કેવી રીતે થઈ ગયા કહો છો? ફિટ કેવી રીતે થઈ ગયું? એનું મનન કર કર કરવાથી. હું અશોક, હું અશોક, અને બધા ચારે બાજુથી બધા એ જ ગુંટ ગુંટ કર્યું, એ અશોક, એ અશોક, એ અશોક, એ અશોક, અને લખતા ગયા અશોક અંબાસના, બોલતા ગયા અશોક અંબાસના. પાછું અધૂરામ પૂરું હતું, પાછું નેમ પ્લેટ મારી દીધી ઘરના આંગણામાં, પછી બાયણા આગળ અશોક અંબાસના. એટલે પાકું થતું ગયું. જે જેનું ચિંતન કરે તે તે રૂપ થઈ જાય, જે જેવું ચિંતન કરે તે તે રૂપ થઈ જાય. અવરભાવના ચિંતનથી અવરભાવ દ્રઢ થઈ ગયો છે, હવે પરભાવના ચિંતનથી પરભાવ દ્રઢ થાય. કરો. અને આપણને બદલવાની ટેવ છે, આપણને બદલવાની આદત છે. તમે બધાએ પહેલા ગામડામાં રહેતા હતા, ભાઈ તું ત્યાં કયું ગામ ભૂલી ગયો? હા, રણછોડના મુવાડા, ત્યાં રહેતો હતો ભાઈ. હવે ત્યાં ટેવાઈ ગયો હતો, તો હવે અહીંયા ટેવાઈ ગયો કે ના ટેવાઈ ગયો? ટેવાઈ ગયેલા છે આપણે. ઘર બદલવા ટેવાઈ ગયેલા છીએ, ગામ બદલવા ટેવાઈ ગયેલા છીએ, ટેવાઈ ગયેલા છે આપણે. તો બદલી નાખો ને. આ શું કેવું છે કહો મહારાજ, કે પ્રશ્ન આપો ભાઈ, બોલો મહારાજ.
મહારાજ, વ્યવહારિક કામમાં ને અવરભાવમાં દયાળુ દેહાધ્યાસ જ દયાળુ થર ઉપર થર જામતા જાય છે.
પણ કોણ કે છે કે જમાડો? એમ જામતા જાય છે એટલે કોણ જમાવે છે?
દયાળુ દયાળુ અમારે આખો દી પ્રવૃત્તિ જેવી હોય દયાળુ એ જામતા જાય દયાળુ, એમાં દયાળુ પ્રયત્ન નથી કરવો, સહેજે સહેજે જ દયાળુ બધું થતું જાય.
પણ એ સહેજે થાય છે. આ પ્રયત્ન તો કયો, પાછું પાછું એને પાછું પાડો, પ્રયત્ન કરો. આજે તમને આપણે શું કહીએ છીએ પહેલાં કે જો તમે દરિયામાં પડ્યા હોય, નદીમાં પડ્યા હોય, મગર ખેંચવાનો જ, મગર તમને અંદર જ ખેંચવાનો. મગરે મોઢામાં તમારો પગ લઈ લીધો, કઈ બાજુ ખેંચશે? તો આપણે શું કરવાનું? ખેંચાવાનું. શું કરીએ આપણે? અરે રાડ્યું પાડવાની, બૂમ પાડવાની, કોઈનો હાથ પકડી લેવાનો, ઝાડવું પકડી લેવાનું. બળ આપણે એ બાજુ નહીં કરવાનું. કઈ બાજુ બળ કરવાનું? પહેલાં આપણે વિરુદ્ધ દિશામાં બળ કરવાનું.
થડ તો મજબૂત છે દયાળુ, પકડેલું મજબૂત છે.
બસ તો ભાઈ બળ એ બાજુ કરો, ઓટોમેટિક પેલો મગર છોડી દેશે. એટલું બધું બળ વધી જશે ને આ બાજુનું. અત્યારે એ બાજુનું બળ વધુ છે એટલે મગર પકડ્યા છે ને ખેંચે છે, ખેંચે એટલે આપણે ખેંચાવાનું. હા, આપણે આ બાજુ બળ કરો, હિંમત ના હારી જાઓ. નિત્ય નિયમપૂર્વક મનન કરો. રોજ કલાકે કલાકે 2-2 મિનિટ, 5-5 મિનિટ આપણા સ્વરૂપમાં આવી જાઓ. 2 મિનિટ, હું વધુ નથી કહેતો, 1 કલાકે 2 મિનિટ. ચલો 58 મિનિટ તમે ભલે એ બાજુ ખેંચી જાઓ, 2 મિનિટ, 1 કલાકે ફક્ત 2 મિનિટ, એવરી અવર્સ થાય 2 મિનિટ પોતાના સ્વસ્વરૂપમાં આવી જાઓ. બસ ફરી 1 કલાક થઈને પાછા સ્વસ્વરૂપમાં આવી જાઓ, ફરી કલાક થઈને સ્વસ્વરૂપમાં આવી જાઓ. બોલો, એ 2 મિનિટ તમને 58 મિનિટને ભારે પડી જશે. 2 મિનિટ જો ખરેખર મનન કરશો ને 58 મિનિટને ભારે પડી જશે. 58 મિનિટ તમને લોભાઈ નહીં શકે, 58 મિનિટ તમને ખેંચી નહીં શકે. બોલો, 2 જ મિનિટ. કારણ કે 2 મિનિટ એટલે, હા, આ 2 મિનિટ એટલે મહારાજના સંબંધવાળી 2 મિનિટ થઈ ગઈ. એટમ બોમ્બ આવડો હોય ને આવડો, તો એટમ બોમ્બ છે ભાઈ. આવડો બોમ્બ હોય આવડો જ, સમજ્યા, લખોટી જેવડો, તો એ કંઈ સર્વનાશ કરી નાખે ભાઈ. એમાં એટમ બોમ્બ છે, આતમ બોમ્બ છે. 2 મિનિટનો આતમ બોમ્બ 58 મિનિટને ઉડાડી દેશે. 58 મિનિટ તમને નહીં ઉડાડી શકે. પણ કરો, આપણે કરો, દર કલાકે 2 મિનિટ પોતાના સ્વસ્વરૂપમાં આવો. આ લેસન લખી નાખો બધા. ચલો, દર કલાકે તમારા મોબાઈલોવાળા, તમે બધા મોબાઈલવાળા છો, બોલો, દર કલાકે સાયરન વાગે ને 2 કલાક ગમે ત્યાં હોય, તમે કોઈની જોડે મિટિંગ ચાલતી હોય તો એ એટલે નમાઝ પડનારા નમાઝ નથી પડતા મિટિંગ છોડી. હા, દર કલાકે 2 મિનિટ સંતો આપણે આવી પ્રેક્ટિસ કરો. છૂટકો નથી હવે, નહીંતર આપણો વર્ષો જતા જાય છે. આપણે હિંમત હારે નહીં પાર આવે, હિંમત નહીં હારો, કશું નથી થવાનું, કોઈ દિવસ વિચાર ના કરો. એ અવિશ્વાસ કહેવાય મહારાજને મોટા પુરુષના વચન ઉપર. અને અવિશ્વાસ એટલે પતી ગયું, મોટા મોટું પાપ કહેવાય. શું ન થાય આ જોગમાં? કરનારા તૈયાર છે, એમનો સંકલ્પ પ્રબળ છે, તો કેમ ના થાય?
મૂર્તિમાં રાખવાનો બિરદ, મૂર્તિમાં રાખવાનો બિરદ, શ્રીજીનું ખાસ જણા. મહારાજનું આ વખતનું બિરદ છે, ખાસ છે, ખાસ સ્પેશિયલ કેસમાં બિરદ લાખ્યું છે આ વખતે, અને એમાં આપણને લીધા છે. ભાઈઓ, ના કેમ થાય? Do not worry, do not bother, કોઈ ચિંતા ન કરો, ટેન્શન ના લો, મંડી પડો.
જો હું પરભાવને છોડી દેહ દ્રષ્ટિ, સુખિયા થવાની ચાવી છે. જો હું પરભાવને છોડી દેહ દ્રષ્ટિ, સુખિયા થવાની ચાવી છે.